હેલો મિત્રો, welcome to my YouTube channel Heer Vlogz. ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે ચાચા પર જવાનો પ્રોપર રસ્તો બતાવો, કંઈ આઈડિયા નથી આવતો. તો મિત્રો, આજે હું ચાચા પર જાઉં છું તો હું લાઈવ શૂટ કરી લઈશ, તો વિડીયોને એન્ડ સુધી જોજો જેથી તમને પણ ખ્યાલ આવે કે કયા રસ્તેથી જવાનું છે.
મિત્રો, માંડવરાય દાદા ચાચાપર ગામમાં બિરાજમાન છે. તો ચાચાપર પહોંચવા માટે સૌપ્રથમ મોરબીની બાજુમાં આવેલા સનાળા ગામમાં પહોંચી જાઓ. ત્યારબાદ સનાળાથી તમે વળી જશો એટલે આવશે રાજપર અને રાજપરથી નેક્સ્ટ ગામ આવશે ચાચાપર. તો ચાચાપરના બોર્ડ પાસે આપણે પહોંચી ગયા છીએ અને ગેટ પણ તમે જોઈ લીધો. ગેટની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને સામે પીળા કલરનું બોર્ડ મારેલું છે, તો આપણે આ રસ્તે જવાનું છે. અને અહીંયા જે દુકાનો છે અહીંયા તમને સોપારી મળી જશે, કદાચ તમે ઘરેથી ભૂલી ગયા હશો તો. અને સોપારી લેતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે એકેય સોપારી ખંડિત ન હોવી જોઈએ, તો ખાસ એ વાતનું ધ્યાન રાખવું. ગામમાં હજી બીજી દુકાન એક છે, ત્યાં પણ સોપારી મળી જશે. દર વખતે હું ત્યાંથી જ સોપારી લઉં છું, સારી સોપારી આવે છે, સસ્તી આવે છે. તો આપણે સીધે સીધું જવાનું છે, જ્યાંથી વળવાનું આવશે ત્યાંથી હું તમને લોકોને કહીશ. એકદમ સિમ્પલ રસ્તો છે, જો ખબર ન પડે તો કોઈ પણને પૂછશો તો કોઈ પણ તમને સમજાવી દેશે, કોઈ ના નહીં પડે, કારણ કે ગામડાના લોકો ખૂબ જ માયાળુ હોય છે. ચલો, પાછું લેફ્ટ વળી જવાનું છે. આપ શ્રીએ જોયું, આપ સૌએ કે લખેલું હતું, ડાબા હાથ ઉપર આપણે વળી ગયા. ગામડાના લોકો પોતાના સાત કામ પડતા મૂકી અને પણ લોકોની મદદ કરવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. તો આપણે સીધે સીધા જવાનું છે ડાબા હાથ ઉપર. આગળ જતાં સામે એક દુકાન આવે છે, હું દર વખતે ત્યાંથી લઉં છું, સારી અને સસ્તી સોપારી આવે છે. આપ જોઈ રહ્યા છો દુકાન. તો ચાલો હું સોપારી લઈ લઉં અને સોપારી લઈ લીધી છે. હવે આપણે જમણી તરફ જે ગેટ દેખાય છે એ ગેટ તરફ જવાનું છે. હવે આપણે ગામમાં એન્ટર થયા છીએ, તો એમાં જમણી તરફ સીધે સીધા આપણે જઈ રહ્યા છીએ. કોઈ પણને માંડવરાય દાદાના ચમત્કાર વિશે પૂછશો તો તમને જણાવી દેશે. દેશ વિદેશથી લોકો માનતા પૂરી કરવા માટે આવે છે અને શું નીતિ નિયમ હોય છે એના વિશે પણ તમને લોકોને જણાવી દેશે, કારણ કે ગામડાના લોકો બહુ સપોર્ટિવ હોય છે. ચાલો, મેઇન મંદિર આવી ગયું છે ગામનું, ત્યાંથી આપણે ડાબા હાથ ઉપર વળી જશું. બસ હવે પહોંચવામાં જ છીએ, સાવ નજીક જ છે, થોડું હાલશું ત્યાં પહોંચી જશું. તો સીધે સીધું આપણે જવાનું છે. સીધે સીધું જાશું એટલે માંડવરાય દાદાના મંદિરે જ આપણે સીધા સ્ટોપ થાશું.
હેલો મિત્રો, મંદિર આવી ગયું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશ. આખું મંદિર બહુ મસ્ત છે.
મિત્રો, ઘણા બધા લોકો એની માનતા પૂરી કરવા માટે દેશ વિદેશથી પણ આવે છે, પણ જ્યારે પણ હું આ મંદિરે જાઉં છું ત્યારે એકદમ શાંતિ હોય છે, સુકૂન હોય છે. હું જ હોઉં છું, બહુ બહુ તો બીજા 2-3 જણા હોય છે, ક્યારેક મને મળી જાય છે. એટલે અહીંયા કોઈ ટ્રાફિકની સમસ્યા છે નહીં, એકદમ શાંતિવાળી જગ્યા છે અને બહુ મસ્ત જગ્યા છે. મને તો અહીંયા આવીને પરમ શાંતિ મળે છે અને મારી પોતાની બે માનતા દાદાએ પૂરી કરેલી છે. મારા પોતાના નાકના મસા મટી ગયા છે દાદાની માનતાથી, તો એનો વીડિયો પણ બનાવેલો છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો. અને બીજાના પરચાની લિંક પણ તમને લોકોને મળી જશે, તો જોઈ લેજો અને જેને પ્રોબ્લેમ હોય તેના સુધી અવશ્યથી શેર કરી દેજો મિત્રો. તો આપ જોઈ રહ્યા છો કેટલી સરસ જગ્યા છે અને પૂજારી હાજરમાં હોય છે. તો મિત્રો, ચલો આપણે માંડવરાય દાદાના દર્શન કરી લઈએ અને સોપારી ચડાવી દઈએ. અને સોપારી માટેના નીતિ નિયમો મેં બીજા વિડીયોમાં સમજાવેલા છે, માનતા કેવી રીતના રાખવી, કેવી રીતના પૂરી કરવી. મિત્રો, માંડવરાય દાદા એટલે સાક્ષાત સૂર્યનારાયણ દેવ અહીંયા તે સાક્ષાત વિરાજમાન છે, સ્વયંભૂ છે મિત્રો. આનો ગજબનો જબરજસ્ત ઇતિહાસ છે, એ ફરી પાછો તમને બીજા ક્યારેક વિડીયોમાં હું તમને લોકોને કહીશ. તો મિત્રો, જે લોકોને બહુ મસાની પ્રોબ્લેમ હોય કે ગાંઠની પ્રોબ્લેમ હોય એના માટે ખાસ આ વિડીયો એ લોકોને શેર કરી દેજો મિત્રો. જો આપ જોઈ રહ્યા છો બધાએ સોપારી ચડાવેલી છે, તો એના નીતિ નિયમો મેં બીજા વિડીયોમાં સમજાવેલા છે, એ વિડીયો જોઈ લેજો. તો હું પણ મારી સોપારી ચડાવી દઉં મિત્રો, દર્શન કરી લઉં, મારી માનતા ઉતારી લઉં. અત્યારે મેં બીજા માટે માનતા રાખેલી હતી, પણ મેં સોપારી ખાવાનું બંધ કરી દીધું હતું. માનતા લીધી હોય ત્યારે સોપારી બિલકુલ બી ખાવાની નથી અને બીજું કે માનતા જલ્દીથી પૂરી કરવાની છે, કારણ કે માંડવરાય દાદા બહુ આકરા છે. જેટલા ઝડપથી તમને સારું કરે છે એટલી જ ઝડપથી તમારે એની માનતા પૂરી કરવાની રહેશે. જો માનતા પૂરી નહીં કરો તો દંડ સ્વરૂપે બીજો કોઈ રોગ આવી શકે છે, શક્યતા છે મિત્રો. એવા ઘણા બધા અનુભવ થયેલા છે, મને પૂજારીએ કીધેલું છે. તો એવા ઘણા બધા અનુભવ લોકોને થઈ ગયા હતા અને એમને પૂજારીને વાત કરેલી હતી, તો એ મને વાત કરતા હતા. તો મિત્રો, માનતા કોઈ પણ દેવી દેવતાની હોય પૂરી કરવામાં જરા પણ મોડું ન કરવું જોઈએ. તો મિત્રો, I hope કે તમને લોકોને સમજાઈ ગયું હશે કયા રસ્તેથી જવાનું છે. એમ છતાં કે તમને લોકોને ખબર ન પડે તો મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ અવશ્ય કરજો અને જે લોકોને બહુ તકલીફ છે એ લોકો સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો. મિત્રો, આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળે છે, દાદા બધા જ રોગો મટાડી દે છે.